ગાઈસ, મમ્મીને સાઈ કરતા શીખાડું. આવડતું હતું પણ ભૂલી જઈ પાછું. આર્મીની?
ના.
આર્મીમાં જવાનું, પોલીસમાં જવાનું? આર્મીમાં જવાનું. વાહ. મારી અંજલિ વ્લોગરને ફોલો કરજો ને એની ચેનલ મોનોટાઈઝ કરાવજો, ઓકે? હા, અંજલિના સબસ્ક્રાઈબર તો થઈ ગયા હે 1K તો. ગોડિયન કે મન કે નહીં થયા.
चलो चलिए हमारे घर पे।
હાય જયેશ, કેમ છો? બસ મજા. માસી, કેમ છો? હારું. ગાઈસ, મમ્મીને સાઈ કરતા શીખાડું. આવડતું હતું પણ ભૂલી જઈ પાછું. હમણાં સહી કરી નહીં જાય એટલે. નીતા પહેલાં એને આખી સાઈન આવડતી, નીતાબેન આખું લખતી. વસમાં મેળ દીધું ને કરવાનું તો ભૂલી જઈ. જેમ કે હમણાં હી જે સાઈન બાઈન કરવાની હતી ને, આજ પાછું બેંકમાં જવાનું એટલે સાઈન <coughs> કરવી પડે ને. <coughs> મમ્મી પેલા ટ્યુશન જતી નહીં? મમ્મી અમારે ભેગી આવતી ને તું? જ્યારે અમે ટ્યુશન જતા ને ત્યારે મારા મમ્મી અમારે ભેગી ટ્યુશન આવતી કલાક કલાક. તો ગણતરી તો જબ્બર આવડે હે. ગણતરી કરવામાં તો જે પાછા પડે એમ નહીં નીતાબેન અમારે. આ ખોટું લખ્યું વળી જો. આ નીતા લખ્યું ને એવું લખ. આ નહીં કરવાનું મોરથી.
આ નહીં કરવાનું ને?
ના, આ જો મમ્મીનું પાન કઢાઈ છે પણ મારું હજુ પાન કઢાયું નહીં, બોલો. પહેલાં એને નીતાબેન લખતી આખું. ઇંગ્લિશમાં આવડતું મમ્મીને લખતે, પણ વચ્ચે હમણાં કેટલા વર્ષથી જઈ નહીં ને તે ભૂલી જઈ છે બધું. આ રીજો હવે આવી કરવાની. આ નીતા, આ નીતા, આ વાળું નહીં કરવાની, આ વાળી કરવાની. લખ હવે. મમ્મીની સાઈન જો. આ બધી મમ્મીએ કરી. અક્ષરે મસ્ત આવે મમ્મી તારા. મારા કરતા ઘણા સારા આવે. આ એક પત્તું ભર્યું હોય ને, હવે બીજું ભરવાનું. તાર પપ્પા લઈ જાય બેંકમાં. કમ્પ્લીટ સાઈ શીખાડે. હે હે કરજો પપ્પા, શું હતું?
A for apple. Apple. મોટું.
કાલે અડધી વગાડો વગાડો, આપણો ફેવરેટ તહેવાર આવે છે નવરાત્રી. કમ ફાઇનલી ગાઈસ, જો મમ્મી બે પેજ પર નાખે હે પોતાની સાઈન ને હવે જાય રહે બે બેંકમાં. થવાનો ઉકાળો પીતો તો ચેવો હતો? કાલ રાતે મેં તને ઉકાળો પાયો તો ચેવો હતો? કાલ મેં હેન ગાઈસ એક મમ્મીએ ઉકાળો બનાવ્યો તો મને, સંજાને બધાને ઉધરસ ને એવું થઈ જતું ને. લેબડન પતન બધું શું નાખ્યું તો મમ્મી અંદર? એમ લેબડન પતન, અયડુસીન બધું ગરમ કરી મોણે મોણે નાખીને એમાં તો એવો ઉકાળો પાયો ને કડવો ઝેર. ડિમ્પુ નથી પીતી ને તો મેં ડિમ્પુને ખાલી એમ કીધું કે આ લગાવે ને તો ધોળા થઈ જાય, તો ડિમ્પુ પી જાય, બોલો. તો કહેતી હતી ને સની આર્મીની? આર્મીમાં જવાનું, પોલીસમાં જવાનું? આર્મીમાં જવાનું. વાહ, જો ડિમ્પુને આર્મીમાં જવાનું છે. આર્મીની?
બંદૂકથી મારીશ.
બંદૂક થી કને મારીશ? પાકિસ્તાન વાળાને? હે, અમન તો બંદૂકથી ઉડાડી નહીં દે ને પાહી? અમન તો નહીં ઉડાડી દે ને? તો ભલે પાહા, અમે થોડુંક બચીને રહેતા હતી, ચેતાઈ જ મોરથી.
હવે
પપ્પા ને કિરણ ને મમ્મી ને બધા વાળવા બેઠા રૂમમાં.
તો ગાઈસ, હું અહીંયા બેઠી.
એ વીડિયો જોવે આખો દાડો?
સારું.
મારા સિવાય બીજા કોકના જોવે તો હે, કના જોવે? ગાઈસ, મારા જોડે તો એટલો સારો ફોન નહીં, પણ ડિમ્પુ જોડે ફોન હે. ડિમ્પુ ચયો ફોન લઈને? ઓહો, આઈફોન હે જો ડિમ્પુ જોડે. સ્પેશિયલ ફોન જોવા માટે જ છે, બોલો. અને અમારા જોડે એવા ફોન, ફોન એ કોલેજના 3 વાર પતે ત્યારે હવે ફોન મળ્યો. હા, 15 પ્રો કયો કીધો ડિમ્પુ? ડિમ્પુ કે 15 પ્રો મેક્સ છે. હે બાબુ, આઈફોન 13 હે ભાઈ.
એમાં અંજલિ આવે છે.
હા, અંજલિ બધામાં આવે જ છે. તું તો હવે હું તને નહીં મેકઅપ કરી આલું.
આ જો જો.
સારું, જોઈએ અંજલિના વીડિયો બતા. જો ભાઈ, અમારે અંજલિ વ્લોગરને ફોલો કરજો ને એની ચેનલ મોનોટાઈઝ કરાવજો, ઓકે? અને હમણાં લગભગ જો meetup with Thakor family Ambaji camp day 1. જો એના વાહ, અંજલિના સબસ્ક્રાઈબર તો થઈ ગયા હે 1K તો. ગોડિયન કે મન કે નહીં થયા. હવે એની ચેનલ મોનોટાઈઝ થઈ જાય એટલી વાર હે. કોણ ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. છે ડિમ્પુ કે પ્રમોશન હે એટલે મને પૈસા લે. મમ્મી, મમ્મી શાક વઘારે દે ને આ બાજુ વરસાદ હવે લોટ બોધે એને માથામાં બાલ નહીં કે મને કે બાલ કપાવવાના પૈસા. અંજલિ આવી છે આપણા ઘરે, હવે જાનો મારા બેન ઢોસા ખાવા.
ચલો.
ચલો, હેડો જાશો હવે? હેડો હેડો મમ્મી, મજા. આજ તો મોન ઘરે રહીશ, આજની રાત, કાલ આવીશ, બરાબર?
તમને આપી દઈશ.
ગાઈસ, અમે ઢોસા ખાવા ગયા હતા, એ તો હું તમને બતાવી ના શકી વ્લોગમાં, કેમ કે શૂટિંગનું બધું કરવાનું હતું, એટલે એની રીલ્સ આવી જશે, તમે સપોર્ટ કરજો ને. હા.
ગાઈસ, અમે લોકો ઢોસા ખાવા ગયા હતા, એકદમ બહુ મસ્ત ઢોસા હતા. એની લિંક હાલ જ ડિસ્ક્રિપ્શનમાં ઉપર સાઈડમાં હશે, તમે જોઈ લેજો.
ગાઈસ, હજુ નવરાત્રી આવે જ રહી છે. જો ચોલી કેટલી મસ્ત મસ્ત હે, ખરીદી કરવા આવવું પડશે.
મસ્ત મસ્ત, જો તો ખરી.
શું?
ચોલીઓ કેવું મસ્ત મસ્ત.
હા, આનું નહીં ગમી જઈએ.
ગાઈસ, મને તો બહુ જ ગમે.
ખબર નહીં આ વખતે નવરાત્રી રમવા કઈ બાજુ જવાનું.
ક્યાં જાશે તું કે?
ગાઈસ, અમે Guys.
घर पे आ गए हैं, चलो। चलिए हमारे घर पे।
અંજલિ ઘરે આવી જાય. હેડો આપણે માસી તો.
Welcome.
To my home. Hi Jayesh, કેમ છો? બસ મજા. માસી, ચમ છો? હારું?
મજામાં.
હાથ વાથ નહીં મેં અરે રૂપાળા લાગે રહ. કઈ મેકઅપ બેકઅપ કરાયા હતા? શું ફેશિયલ કરાય તું?
ના ના.
રૂપાળા નહીં લાગતા?
મજા?
હો, એકદમ મજા.
રૂપાળા થઈ જાય હમણાં તો.
એ આખો દી ઘરમાં ના રહું?
ઘરમાં નહીં પણ લાગેલું કઈ કરાય થઈ ના.
ના, માર મમ્મી તો હે ને અત્યારે થોડી ડાઉન પડી ગઈ છે ને તો બહુ ગોરી છે. શું?
આ છોકરીઓ બંને બહુ સારી છે, જલ્દી એને આગે બઢાવો અને સપોર્ટ કરો, એકદમ ક્યાંયથી ક્યાં પગાડો.
આગે આગે બઢાઓ.
બહુ સારી છોકરી. હા, તો આગે બઢાવો, સાચી વાત.
આગળ વધારો.
આગે વધારો, મને તો આવડે એવું હું કહું.
તો ચલો ગાઈસ, અમે લોકો ઘરે આવી ગયા. અહીંયા ગયા તા, બહુ મસ્ત જમવાનું હતું અને હવે તો હું તો નહીં જમું, તું જમીશ?
ના, બસ થઈ ગયું.
થઈ ગયું. શું બનાવી જમવાનું મમ્મી?
મગની શાક ને રોટી.
ઓકે.
મગનું શાક રોટી.
પણ ગાઈસ, અમે મગની શાક નહીં ખાઈ.
હું ભૂલી ગઈ.
મારી બોલો, મારી જનતા એમાં.
નહીં, પણ અમાર શું હિન્દી ગુજરાતી બધું મિક્સઅપ થઈ જાય.
મગ કી સબ્જી કે મગ કી શાક આવડી ગયું. મગ કી સબ્જી.
ચલો ગાઈસ, તમને હવે પછી મળીએ. તો ગાઈસ, તમને અમારી Vd vlogerની આઈડી યાર, ઇન્સ્ટાગ્રામ કેમ યાદ આવી જાય. તો ગાઈસ, તમને અમારી Vd vlogerના બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સપોર્ટ કરો ગાઈસ, સપોર્ટ કરો ગાઈસ. ઠીક છે, બધાને ગુડ નાઇટ. અને તમે બી જય માતાજી, રાધે રાધે. શું બોલો?
જય માતાજી.
જય માતાજી. ઠીક.